તે મિત્રો, ફાઇનલી આપણું કામ ચાલુ થઈ છે. ખેતર મેં ભારા લાવવાનું ચાલુ કરી નાખેલી છે આપણા. તો તમે એન્ડ તક જોડ્યા રહી જાઓ, હું દેખાડો તમને. મિત્રો, ફાઇનલી આપણે યુટ્યુબ પર વીડિયો બનાવવાનો ચાલુ કરી નાખેલો છે. હવે લોકોને જે કહ્યું, આપણને કોઈ ફેર પડવાનો છે જ નહીં. કઈ કોન્ટેન્ટ કઈ લેવાનો મને કશું જ કશું યાદ નથી. જે કોન્ટેન્ટ એ મૂકી દીધું, મિક્સર જ આડ જોડ વીડિયો બનાવવાનું ચાલુ જ છે આપણું. ફાઇનલી મિત્રો, જોડ્યા રહો એન્ડ તક. તમને વીડિયો સારો લાગે તો જુઓ. મિત્રો, દાદી ફાઇનલી ઘાસ વાળે છે, ચાલેલું છે વાળવાનું. આર્યો ભારો મિત્રો, લીન જવાનું છે ઉસકીન આવે મારે. ચડાયું મમ્મીએ ભારું. તો મિત્રો, આપણો વારો છે ઉચકવાનો ઘાસ હવે.